આજે આપણે જોઈએ પોપટભાઈનો જન્મદિવસ. જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સુંદરપુર નામે એક જંગલ હતું. એ જંગલની અંદર એક વડના ઝાડ ઉપર એક પોપટભાઈ રહેતા હતા. પોપટભાઈને એક વિચાર આવ્યો કે લાવને, આ વખતે તો હું મારો જન્મદિવસ ઉજવું. આમ વિચારી પોપટભાઈએ તેના મમ્મી પપ્પાની રજા લીધી. ત્યાર પછી ત્યાર પછી પોપટભાઈએ જંગલના બધા જ પક્ષીઓને જન્મદિવસની ઉજવણીમાં આવવા માટે આમંત્રણ આપ્યું. પોપટભાઈનું આમંત્રણ સ્વીકારી બધા જ પક્ષીઓએ ભેગા મળી અને પોપટભાઈ જ્યાં રહેતા હતા એ વડની જગ્યાને શણગારવાનો નિર્ણય કર્યો. મોર, ચકલી, કાગડો, કુકડો, ઘુવડ, ચીબરી, કાબર આ બધા જ પક્ષીઓ ભેગા મળી ને પોપટભાઈ જે વડ પર રહેતા હતા તે વડને શણગારવાનું શરૂ કર્યું. અને પોપટભાઈએ પણ પોતાના જન્મદિવસ માટે એક સરસ મજાની કેક તૈયાર કરી અને બધા જ પક્ષીઓને માટે મીઠાઈ લઈ આવ્યા. નક્કી કરેલ સમયે બધા જ પક્ષીઓ ઘરે ભેગા થયા અને ધામધૂમથી પોપટભાઈનો જન્મદિવસ ઉજવ્યો. પોપટભાઈએ બધા જ પક્ષીઓને કેક ખવડાવી અને મીઠાઈ પીરસી ને પોતાનો જન્મદિવસ ઉજવ્યો. પોપટભાઈના જન્મદિવસની ઉજવણીમાં બધા જ પક્ષીઓએ ખૂબ મજા કરી.